હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ખંભાતના સ્પેશિયલ બટાકાના દાબડા ભજીયા. તો એનો મસાલો બનાવવા માટે આપણે એક મિક્સર જારમાં અડધો વાટકો ભાવનગરી ગાંઠિયા લઈ લીધા છે. પછી 2 ચમચી આખા ધાણા, લીલા આખા ધાણા લઈ લીધા છે. 1 ચમચી તલ નાખી દીધા છે અને 7થી 8 કાળા મરી અને 3 નંગ લવિંગના લઈ લીધા છે. પછી એક આદુનો ટુકડો નાખી દઈશું અને 10થી 12 લસણની કળી નાખીશું. અડધી ચમચી મીઠું નાખ્યું છે, કેમ કે ભાવનગરી ગાંઠિયામાં મીઠું હોય છે એટલે થોડું ઓછું નાખવાનું, વધી ના જાય એના માટે. પછી 1 ચમચી ધાણા જીરું પાવડર નાખ્યું છે, 2 ચમચી કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે, અડધી ચમચી હળદર નાખી દીધી છે અને અડધી ચમચી ગરમ મસાલો નાખવાનો છે. પછી અડધી ચમચી આપણે ખાંડ પણ નાખીશું અને આ બધા મિક્સરને પીસી લઈશું. પીસીને જો આવો મસાલો તૈયાર થઈ ગયો છે, ઉપરથી આપણે લીંબુનો રસ નાખી દઈશું અને હવે આપણે એને બરાબર મિક્સ કરી દઈશું અને થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. હવે ભજીયાનું બેટર બનાવવા માટે 2 વાટકી ચણાનો લોટ લીધો છે, એમાં 2 ચમચી ચોખાનો લોટ નાખ્યો છે, અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી હિંગ અને આ બધું મિક્સ કરી લઈશું અને પછી થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે બેટર બરાબર રેડી કરી લઈશું. અને આ બેટરને આપણે 5 મિનિટ માટે ફેટવાનું છે, એટલે બરાબર ફ્લફી થઈ જશે અને થોડો લાઇટ કલર આવી જશે, તમે જોઈ શકો છો. હવે આપણે ચિપ્સ પાડવા માટે આ ચિપ્સ પાડવાના મશીન વડે ચિપ્સ પાડીશું. એકદમ પતલી પણ નથી પાડવાની કે નથી જાડી પાડવાની, જો આટલી મીડિયમ રાખવાની છે. તો એવી રીતના આપણે બધા બટેટાની ચિપ્સ પાડી લીધી છે અને આપણે પાણીમાં રાખી દીધી છે, જેથી કરીને કાળી ના પડે. હવે આપણે આ પૂરીમાં મસાલો ભરી લઈશું. તો એના માટે આ પૂરી લઈ લીધી છે, એને વચ્ચેની સાઈડ ફરતી બાજુ ઉપર મસાલો લગાવી દઈશું વ્યવસ્થિત. જો મસાલો લાગી ગયો છે એટલે પાછી ઉપરની સાઈડ બીજી પૂરી લગાવી દઈશું, એટલે આ બંને સાઈડથી પૂરી તૈયાર થઈ ગઈ છે અને વચ્ચે મસાલો ભરાઈ ગયો છે. એવી જ રીતના આપણે બીજી પૂરીને પણ તૈયાર કરી લઈશું. એક પૂરી લેવાની, એની ઉપર મસાલો નાખવાનો અને એની ઉપર પાછી પૂરી મૂકી દેવાની. તો એવી રીતના આપણે બધી પૂરી તૈયાર કરી લીધી છે. હવે તેલ ગરમ કરવા મૂક્યું હતું, તેલ ગરમ થઈ ગયું છે એટલે એમાં આ પૂરીને ચણાના લોટમાં વ્યવસ્થિત ડુબાડીને કોટ કરીને પછી તેલમાં પાડવાની છે. પછી એક એવી રીતના બધી પૂરી આપણે પાડી લીધી છે અને એને 1થી 2 મિનિટ માટે એમને તળાવા દઈશું અને પછી ફેરવી લઈશું. બંને સાઈડથી ફેરવતા જઈને ગોલ્ડન બ્રાઉન કલરની થાય પૂરી ત્યાં સુધી તળાવા દઈશું. તો તમે જોઈ શકો છો, આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે, એકદમ સરસ ગોલ્ડન કલરના.
તો હવે આપણે પ્લેટિંગ કરી લઈશું. તો ખંભાતના સ્પેશિયલ દાબડા ભજીયા સરસ તૈયાર થઈ ગયા છે. તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.